આઝાદ મીડિયામાં આપનું સ્વાગત છે. તમે જોઈ શકો છો કે કેટલું પબ્લિક અહીંયા બેઠું છે, શ્રદ્ધાળુઓ બેઠા છે. અને તમે અત્યારે અમે અહીંયા છીએ છેલ્લા પડાવ, અંતિમ પડાવ બોરદેવી. પૂરેપૂરું ગ્રાઉન્ડ આખું ભરી દીધું છે, એટલું પબ્લિક આવી ગયું છે અત્યારે અહીંયા. અને અહીંયા યંત્રક્ષેત્ર પણ ચાલે છે અને લગભગ એકાદ લાખ 1.5 લાખ જેટલું પબ્લિક અંદાજિત અહીંયા ગ્રાઉન્ડમાં એટલું ભર્યું છે અત્યારે. અને અહીંયા રાત્રિ રોકાણ, અત્યારે અંતિમ રાત્રિ રોકાણ ચાલતું હોય, બરોબર. મારા દર્શક મિત્રોને કે હું અહીંયા એક આ લાવો છે એ અલગ છે આખો. અને આ બોરદેવીનું માતાનું મંદિર છે. અત્યારે આરતીનો ટાઈમ હોય અને બધા આરતી કરીને અહીંયા ભોજન લેતા હોય છે. આપણે જોઈએ અંદર કોણ રાત્રિ રોકાણમાં અત્યારે બનાવે છે. માતાજીના દીવા અહીંયા કરતા હોય છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા કરતાલ પણ ચાલે છે અહીંયા. અત્યારે આપણે અહીંયા લાઈવ બતાવશું કે તમે જોઈ શકો છો અહીંયા કરતાલ ચાલે છે, અત્યારે સત્સંગો ચાલતા હોય છે. અને અહીંયા યાત્રીઓ બધા દૂર દૂરથી આવીને પરિક્રમા પાવન કરતા હોય છે. અને એક કહેવાય છે કે આદિ નદી ચાલતી લીલી પરિક્રમામાં અહીંયા જે આવતા હોય યાત્રાઓ, શ્રદ્ધાળુઓ હાલતા હોય છે અને સત્સંગો ચાલતા હોય છે અત્યારે. અને ટાઈમ થયો છે 7:30 ને આજુબાજુ ટાઈમ થયો છે. આપણે જોઈએ છીએ કે પડાવ રાખીને એ બધા લોકો કેવી રીતના સત્સંગ કરતા હોય છે અહીંયા, બરોબર. હું કેમેરામેનને વિનંતી કરીશ કે પૂરું બેકગ્રાઉન્ડ પર ચાલતી હોય છે. અને હું દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અહીંયા એક આ લાવો છે, આ લાવોને નિહાળવાનો એક અલગ જ માહોલ હોય છે. અને પડાવ નાખીને અહીંયા હોય છે, જંગલની વચ્ચોવચ્ચ આજે રેલી પરિક્રમા ચાલતી હોય છે. અને ઈ પાવન પરિક્રમાની અંદર અત્યારે તમે જોઈ શકો છો કઈ રીતના પડાવ નાખતા હોય છે. અને રાત્રે પાછું જમવાનું પણ ભોજન બનાવવાનું હોય છે અત્યારે.
તમે જોઈ શકો છો કઈ રીતના એ લોકો અહીંયા પડાવ નાખતા હોય છે, આ રીતના રહેતા હોય છે બધા. સવારે પછી અહીંથી હવે બહાર નીકળવાનું 8 કિલોમીટર બાકી રહે છે અને 8 કિલોમીટર બાકી રહે છે. હું જાઉં છું કે લોકો અહીંયા રહેશે ત્યાં લગી પરિક્રમા હજી 2-3 દિવસ હજી બાકી છે. આપણે જોઈએ કે દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અહીંનો લાવો લેવાનો ભૂલે નહીં. હવે આવતા આવતા વર્ષે લીલી પરિક્રમાની શ્રદ્ધાળુઓ રાહ જોતા હોય છે, ઘણી ખેલે આપણે જોતા હોય છે. અહીંયા મને એક ગેસ્ટ બોલાવે છે, તો હું ખાસ કેમેરામેનને વિનંતી કરું કે એ કંઈક કહેવા માંગે છે, તો હું એની પાસે જવાનો પ્રયત્ન કરું છું. બોલો, શું નામ છે તમારું?
નીમાબેન.
નીમાબેન.
આ બેન.
ક્યાંથી આવો?
સુરત.
અહીંયા શું લેવા આવ્યા?
પરિક્રમા કરવા.
કેવી પાવન પરિક્રમા?
બહુ મજા આવી.
પહેલી વાર જ આવ્યા? પહેલી ફેરે જ આવ્યા?
પહેલી વાર.
કેવી મજા આવે?
બહુ મજા આવી.
અને સાથે જમવાનું ભોજન?
અરે જમવાનું તો
જૈન ક્ષેત્ર ચાલે છે, કેવા મજા આવે?
Thank you, બહુ બહુ
thank you, આભાર માની એમનો.
અને અહીંયા બનાવે છે ઘણા લોકો જમવાનું સાથે લઈ આવીને અહીંયા બનાવે. અને આ એક તમારે અજાણ્યું પરિવાર હોય એની સાથે રહેવાનું
એક કુટુંબ પરિવાર જેવા રહીને.
કેટલા જણા આવ્યા?
અમે હાથ છે.
કેટલી રાત્રિ રોકાણ અંદર?
અહીંયા ત્રીજી રાત.
બીજી રાત. કેવી પાવન પરિક્રમા?
બહુ દિવ્ય ભવ્ય પરિક્રમા થઈ એટલે.
અમારા દર્શક મિત્રોને શું કહેવા માંગો?
અમે તો ખૂબ ખૂબ આભાર માની thank you કહી છે આ અમને આ એટલે બધું પુગાડી પરિક્રમા કરવા.
ખૂબ આભાર તમારો.
આ એક હતા ગેસ્ટ, એની અંદર મેં અહીંયા જે સરદારો હતા એને મેં પૂછવાનો પ્રયત્ન કર્યો હતો અને એણે એવો જવાબ દીધો કે અહીંયા આવવાનો એક આખો માહોલ જ અલગ છે. અને હવે સમય થઈ ગયો છે રાત્રિનો, તો રાત્રે હવે જે અહીંયા લોકો રોકાવાના હોય રોકાશે, બાકી બહાર નીકળવાનો એટલે બહાર નીકળ, પણ હજી 2-3 દિવસ બાકી છે પરિક્રમાના. તો હવે જોશું આપણે આગળ વિડીયોની અંદર કે હવે હું તમને મળીશ ભવનાથમાં અને સવારે હું ત્યાં ભવનાથમાં પહોંચવાનો છું, ત્યારે તમને આગલા વિડીયોની અંદર હું બતાવીશ મારા દર્શક મિત્રોને. ચલો, મને રજા આપજો. આઝાદ મીડિયા લાઈવ. જય.